નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લજ્જા અને મર્યાદા બનેલ એક સત્ય ઘટના વિશે. રાત્રિનો પ્રથમ પ્રહર વીતી ગયો હતો. કચ્છની ભાવતી નગરી એટલે કે આજના ભદ્રેશ્વરના ઠાકોર હાલા જાડેજા દેશળજી બાવાના રાણી રૂપાળીબા દરબારગઢના પોતાના શયનખંડમાં માથું માથું છોડી રહ્યા હતા. મસ્તકના કેશ સવારી રહ્યા હતા. પગની પાની લગી પહોંચે એવી નાગણ જેવી લટો એમના આખા શરીરની આસપાસ ફરી વળી હતી. દિવેલનું નાનું કોડિયું એમના મનોહર મુખમંડળ સામે ટમટમતું હતું. એક મોટો આઈનો એમના રાત્રિના ચહેરા સામે ગોઠવાયેલો હતો. રાણી રૂપાળીબા શાંત વાતાવરણમાં પોતાના બાલ સવારવામાં એકતાન બની ગયા હતા. પોતાના સુંદર સ્વરૂપ પર પોતે જ મુગ્ધ બની ગયા હતા. રૂપાળીબામાં નામ પ્રમાણે જ ગુણ હતા. રૂપરૂપના અંબાર જેવા રૂપાળીબાનું રૂપ જોઈને આકાશનો ચંદ્ર પણ ઘડીભર થંભી જાય, ઝંખવાઈ જાય. વિધાતાએ એમને ઘડીને જાણે હાથ જ ધોઈ નાખ્યા હોય. ભદ્રેશ્વરના ઠાકોર દેશળજી બાવા આજે ગામમાં ન હતા. બહાર ગામથી મોડા પધારવાના હોવાથી રાણી રૂપાળીબા નિશ્ચિત મને પોતાનું કાર્ય કરી રહ્યા હતા. દીવડો બાજુમાં જ ઝલતો હતો. અરીસો રાણીજીના રૂપાળા મુખકમળના પ્રતિબિંબનું દર્શન કરાવી રહ્યો હતો. રાણી રૂપાળીબા પોતે જ પોતાના અનેરા સૌંદર્યને નિહાળીને મંદ મંદ મલકતા હતા. એટલામાં એકાએક કોઈકના પગલાંનો અવાજ કાન પર આવી પડ્યો. રાણીજી ચમકી ગયા. વિચારમાં પડી ગયા કે ભૂલથી આજે શયનગૃહનો દરવાજો અધૂરો જ દેવાયો કે શું?
રાણીજીએ મુખ ફેરવ્યું ત્યાં તો ખુદ ઠાકોરને જ આવતા દીઠા. આ અણધાર્યાને અણચિંતાવ્યા ઠાકોરને આવી આવી પહોંચેલા ભાળીને રાણી પર પોતે જાણે વીજળી પડી. શરમમાં શરમાઈ ગયેલા રાણીજીને ધરતીમાં પેસી જવાનું મન થઈ ગયું. આજે આપણને નવાઈ લાગશે, પણ એ સમય જૂનો જમાનાનો લાજ મર્યાદાથી ભરપૂર હતો. પતિની મર્યાદા પણ અમુક રીતે પત્નીને પાળવી પડતી. રાજપૂત સમાજમાં તો લાજ મર્યાદાની આ પ્રથમ એની પરાકાષ્ઠાએ પહોંચી હતી. પતિની પણ અમુક હદે મર્યાદા જાળવવી પડતી હતી. મર્યાદાનો ભંગ એ સમયે અસહ્ય ગણાતો. ઠાકોરને એકાએક આવતા ભાળીને ઠકરાણી ચમકી ગયા. તેલના કોડિયાની બળતી દીપશાખા પર એમણે એકદમ પોતાની આંગળી દાબીને એને દબાવી દીધી, હોલવી નાખી. શયનગૃહ અંધકારથી ઘેરાઈ ગયું. પુરુષ જાતિની એક નબળાઈ છે એના વહેમી સ્વભાવની. રાણીએ એકાએક દીવો કેમ ઠારી નાખ્યો? ઠાકોર વહેમાઈ ગયા. એમના મનમાં વહેમનો વસવસો વધી ગયો. એમને વિચાર આવ્યો કે આ શું? વહેમના આવેશમાં ઠાકોરે મ્યાનમાંથી સડસડાટ કરતી તલવાર ખેંચી કાઢી. ક્રોધથી ખોખરા બનેલા અવાજે બરાડી ઉઠ્યા, કોણ છે મહેલમાં? ઠાકોરના મુખમાંથી બહાર પડેલો આ વિચિત્ર ઉદ્ગાર સાંભળતા રાણીની આનંદજનક લજાળુતા દુઃખદાયક ભોંઠપમાં ફેરવાઈ ગઈ. રાણીનું પવિત્ર અંતઃકરણ પોકારી ઉઠ્યું, અરે રે, મારા ઠાકોરનો મારા પર આટલો બધો અવિશ્વાસ! અને એ જ વખતે ચમકતી ચાંદની જેવી એમની મુખાકિંત પર શ્યામ છાયા પથરાઈ ગઈ. લોકકથા તો ત્યાં સુધી આગળ વધીને કહે છે કે એ સમયે સતીરાણી રૂપાળીબાએ પોતાની આંગળી ઠરી ગયેલી દીપશિખાને અડકાળીને દીપને ફરી ઝળઝળતો કરી દીધો હતો.
દીવાના ઝાંખા પ્રકાશમાં રાણીના નિસ્તેજ મુખમંડળને નિહાળીને ઠાકોર પણ શોભીલા પડી ગયા. એમણે પોતાના ઉતાવળિયા અવિચારી શબ્દો માટે દિલગીરી વ્યક્ત કરી, પણ કુવાક્યનો કાપ રૂઝવવા માટે દિલગીરીની કોઈ દવા કામયાબ નીવડતી નથી. ઠાકોરના કડવા વેણનો કારમો ઘા રાણી રાણીજીનું આખું સ્વરૂપ હવે ઉલટી ગયું હતું. મેઘ ગંભીર દુઃખદ અવાજે રાણી બોલી ઉઠ્યા, ઠાકોર, તમારા મનમાં મારા માટે આવો કુવિચાર પેસી ગયો તે જોતાં મને જણાય છે કે આપણો ગૃહસ્થાશ્રમ હવે છ માસ કરતાં વધુ વખત ચાલવાનો નથી, એટલે આપણે આજથી જ આપણા સંસારી જીવનને સંકેલી લઈએ એમાં જ આપણું શ્રેય છે. રાણીજીના આ ગંભીરતાપૂર્ણ શિક્ષાત્મક શબ્દો એક ગુનેગારની અદાથી ઠાકોર સાંભળતા રહ્યા. પોતાની શંકાશીલ દ્રષ્ટિ માટે એમને હવે પસ્તાવો થવા લાગ્યો, પણ પસ્તાવાથી મૂળ હકીકતમાં કશો જ ફરક પડતો નથી. તે દિવસથી ઠાકોરનો ઢોલીનો ડેલીમાં ઢળતો થઈ ગયો હતો. આ ઘટના પર છ માસનો સમય વીતી ગયો. એ અરસામાં કચ્છની રાજગાદી પર મહારાજાઓ પ્રાગમલજી આવી ગયા હતા. પ્રાગમલજી ભુજની ગાદીએ આવ્યા તેની પાછળ એક નાનકડો નવાઈ જેવો ઇતિહાસ છે. આજથી ત્રણસો વર્ષ પહેલાંની આ ઘટના છે. પ્રાગમલજીના પિતા રાયધણજીએ અગિયાર કુંવરો હતા. પાટવી કુંવર નોગણજી તો રાઓ રાયધણજીની હયાતીમાં જ દેવલોક પામ્યા હતા. બીજા કુંવર રવોજી ખડીરના સોઢા ભોજરાજજીના હાથે મરાયા હતા. ત્રીજા કુંવર હતા પ્રાગમલજી. રાયધણજીના અવસાન વખતે બધા કુંવરો પિતાના દેહના અગ્નિ સંસ્કાર અર્થે છતરડીએ ગયા ત્યારે પ્રાગમલજી આંખો દુખાવાને બહાને રાજમહેલમાં જ રોકાયા રહ્યા.
આ તકનો લાભ ઉઠાવી થોડા સરદારો અને પ્રજાજનોનો સાથ લઈને પ્રાગમલજી કચ્છની રાજગાદી પર બેસી ગયા. દરબારગઢના નગારખાના પરથી રાજ્યાભિષેકની નોબતો ગગડવા લાગી. રાજનોબતોનો અવાજ સ્મશાન ભૂમિ સાંભળીને બધા કુંવરો અને રાજકુટુંબના સભ્યો એકદમ ચમકી ઉઠ્યા. એ વખતે પ્રાગમલજીના કુંવર ગોડજી જે જે સ્મશાનમાં હાજર હતા તેમણે એક નવા દાવનો પાસો ફેંક્યો અને બોલી ઉઠ્યા, આ તો મારા ભોળા પિતાનું કામ હશે. હું હમણાં જ જઈને એમને સમજાવું છું. આમ કહીને ગોડજી સ્મશાનમાંથી ચાલીને શહેરમાં ગયા અને પિતાની અધૂરી યોજનાને પૂરી કરવા ભુજના આલમપનાહ ગઢના જે દરબાર અત્યાર લગી ઉઘાડા હતા તે એમણે જડબેસલાક બંધ કરાવી દીધા અને ગઢના દરવાજાને અંદર કોઈ પણ પ્રવેશ કરવા ન પામે તેવો સખત હુકમ ફરમાવતા ગયા. આમ એકાએક આખી બાજી પલટાઈ ગઈ. સ્મશાને ગયેલા કુંવરો શહેરમાં દાખલ થવાનો મનાઈ હુકમ સાંભળી મૂંઝાઈ ગયા હતા. એમના માટે હવે કોઈ રસ્તો રહ્યો નહોતો એટલે સૌ ભુજથી ચાલી નીકળ્યા હતા અને પ્રથમથી જ એમના માટે નક્કી થયેલા થાણા દબાવીને બેસી ગયા. રાજગાદીના ખરા વારસદાર બીજા સ્વર્ગવાસી રવાજીના કુંવર કાયાજીએ વાગડમાં કાંકારીના પ્રદેશ પર પોતાની સત્તા જમાવી. આ કાયાજી એક પરાક્રમી પુરુષ હતા. થોડા જ વખતમાં એમણે મોટી લશ્કરી જમાવટો કરી દીધી હતી અને કચ્છ રાજ્યમાં ગામોમાં લૂંટફાટ ચલાવવા માંડી. કાયાજીના તોફાનોને દાબી દેવા માટે ભુજના મહારાજાઓ પ્રાગમલજીના પાટવી કુંવર ગોડજી એક મોટી ફોજ સાથે કટારિયા પર ચડી ગયા હતા. એ વખતે કચ્છના ગુંદિયાળી ગામથી હાલા જાડેજા ઓઠાજી અને હકજી તથા ભદ્રેશ્વરના ઠાકોર હાલા જાડેજા દેશળજી અને રવોજી પણ દરબારી સૈન્ય સાથે જોડાઈ ગયા હતા. આ ચારે રણવીરો કાયાજીના લશ્કર સામે બહાદુરીથી લડ્યા અને ચારેય કામ આવી ગયા. આ સંગ્રામમાં દરબારી સૈન્યના બીજા પણ એક અનેક વીરો કામ આવી ગયા. કટારિયાના આ ધીંગાણામાં દેશળજી કામ આવી ગયા એવા સમાચાર ભદ્રેશમાં આવી પહોંચ્યા હતા. દેશળજી બાવાએ પોતાની પાઘડી અને બેરખો રાણી રૂપાળીબાને મોકલી આપેલા. પતિની મોકલાવેલી આ બે વસ્તુ પર દ્રષ્ટિ પડતા જ સતી રૂપાળીબાને સત ચડ્યું અને પતિની પાઘડી અને બેરખો ખોળામાં લઈને સતી માતા રૂપાળીબાએ અગ્નિ સ્નાન કર્યું. આજે પણ ભદ્રેશ્વર ગામમાં સતી રૂપાળીબાની મેડી સતીના સ્ત્રીત્વની યાદો સાથે પૂંજાય છે અને આજે પણ ભદ્રેશ્વરના દરબારોની દીકરીઓ પોતાના લગ્ન પ્રસંગે સાસરે વરાવતા પહેલાં સતી રૂપાળીબાની મેડીએ કંકુવર્ણી હાથના થાપા મારીને પોતાના સુખી લગ્ન જીવન માટે સતી રૂપાળીબાના આશીર્વાદ લઈને સાસરે સીધાવે છે. મિત્રો મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.